નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ બાર સંસ્કૃતનો અભ્યાસક્રમ આગળ વધારી રહ્યા છે, ત્યારે આપણે દરેક પાઠના અભ્યાસને આપણે પાઠ્યક્રમના અભ્યાસને આપણે સમજ્યા છીએ. ત્યારે હવે આપણે દરેક પાઠના જે સ્વાધ્યાયનો અભ્યાસ આપણે કરી રહ્યા છે, ત્યારે આપણે સ્મૃતિ રસસુધા નામનો આજે બીજું પદ્ય છે જેનો આજે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે. આ પહેલાંના વિડીયોમાં આપણે જોયું હશે કે વેદામૃતમ નામનો જે પ્રથમ પદ્ય છે તેનું આપણે સ્વાધ્યાય જોયું હતું અને તેને આપણે સારી રીતે સમજ્યા હતા. તો તે જ રીતે આપણે આ બીજું પદ્ય છે તેને તેના સ્વાધ્યાયનો આજે આપણે અભ્યાસ કરીએ. પરંતુ એ પહેલાં આપને જણાવી દઉં કે આ વિડીયો આપના મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને ધોરણ બાર સંસ્કૃતના અભ્યાસક્રમમાં તેને ઉપયોગી થશે અને ધોરણ બારની પરીક્ષાની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. એટલા માટે વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો મિત્રો, આજે આપણે શરૂઆત કરીએ, થોડી પ્રસ્તાવના જોઈએ અને પછી આપણે અભ્યાસ સમજીએ, જેથી કરીને સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એને સમજવાની આપણને સરળતા રહે. તો સ્મૃતિ રસસુધા, સ્મૃતિ રસસુધા પાઠનું જે શીર્ષક છે, સ્મૃતિ શબ્દનો જે સામાન્ય અર્થ થાય છે સ્મરણ કરવું, પરંતુ સંસ્કૃત સાહિત્યની વાત કરીએ તો સંસ્કૃત સાહિત્યમાં સ્મૃતિ શબ્દનો જે પ્રયોગ છે એ પ્રકારના ધર્મશાસ્ત્ર માટે કરવામાં આવ્યો છે. અને તે સ્મૃતિ શાસ્ત્ર એટલે કે તેની તેને કહેવા પાછળનું એક મુખ્ય કારણ એ છે કે તેના દ્વારા માનવ ધર્મનું સ્મરણ કરવામાં આવે છે. ભારતીય પ્રાચીન પરંપરામાં સ્રોતસૂત્ર, ધર્મસૂત્ર, ગૃહ્યસૂત્ર, રામાયણ તથા મહાભારત, પુરાણ અને મનુ વગેરે દ્વારા જે પ્રોક્ત સ્મૃતિઓ છે, જે કહેવામાં આવેલા જે વાક્યો છે એ સ્મૃતિ સ્વરૂપે ઓળખાય છે. આ બધા ગ્રંથોને સ્મૃતિશાસ્ત્રની કોટીમાં મૂકવામાં આવે છે. અહીં એ આપણે યાદ રાખવું ખાસ જરૂરી છે કે સ્મૃતિમાં કહેલી જે વાત છે એ ધર્મપરત પ્રમાણ છે કે નહીં, અને તેના માટે તેને વેદ સાથે સરખાવવી જરૂરી છે. જ્યારે વેદ દ્વારા તેને પ્રમાણિત કરવામાં આવે ત્યારે તે સ્મૃતિ છે તે પ્રમાણિત છે એ સમજી લેવું ખૂબ જરૂરી છે, અન્યથા નહીં. એ વાત અહીંયા ખાસ સમજાવવામાં આવી છે. હવે પાઠના અભ્યાસ માટે તો વિડીયો જે છે એ આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં રાખેલો છે કે ધોરણ બારનો જે બીજું પદ્ય છે સ્મૃતિ રસસુધા, તેના સંપૂર્ણ જે પાઠનો વિડીયો છે તે અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડિસ્ક્રિપ્શનમાં રાખેલો છે. આપ ત્યાં જઈ અને એ વિડીયોની લિંક ઉપર જઈ અને જઈ શકો છો, અને અહીંયા ઉપર લિંકમાં પણ તમે જઈ અને તે વિડીયોને જોઈ શકો અને બીજો પાઠ સારી રીતે સમજી શકો છો. પરંતુ આજે આપણે આ પાઠના સ્વાધ્યાયને જોઈએ તો પેલો આ પહેલા મંત્રની અંદર આ જે પેલો જે મનુસ્મૃતિનો જે શ્લોક છે તેની અંદર ધર્મનું આચરણ કરવાની વાત કરવામાં આવી છે. અહીં બીજાની અંદર આપણે જોઈએ તો અહીં જે સ્ત્રીઓને હંમેશા ઘરની સ્ત્રીઓને હંમેશા પ્રસન્ન રહેવાની વાત કરવામાં આવી છે. ત્રીજા પદ્યની અંદર વેદના સ્વીકરણ એટલે કે વેદ અભ્યાસની પાંચ પદ્ધતિઓ વર્ણવવામાં આવી છે. ચોથાની અંદર જે વિદ્વાન અથવા તો જે બ્રાહ્મણ કે જેણે વેદનો અભ્યાસ કર્યો નથી તે માત્ર નામ ધારણ કરનારા છે, જેવી રીતના લાકડાનો બનેલો હાથી અને ચામડાથી બનાવેલું હરણ હોય છે. તેવી જ રીતના આપણે આગળ જોઈએ તો અહીંયા જે સૌથી મોટું ઔષધ છે તે વિદ્યા અને તપ છે તે દર્શાવવામાં તે દર્શાવવામાં આવ્યું છે. આગળ જોઈએ તો દુરાચારી માણસ છે તેની સ્થિતિ કેવી થાય છે તો તે હંમેશા દુઃખનો ભાગી બને છે અને રોગ તેના શરીરમાં આવૃત થઈ જાય છે, એ વાત કરવામાં આવી છે. અહીં સાતમાની અંદર વાત કરીએ, સાતમા પદ્યની અંદર તો તો તેમાં આચરણથી શું શું પ્રાપ્ત થાય છે? તો કે આયુ, આચરણથી આયુ, આચરણ આચરણથી યોગ્ય સંતતિ, આચરણથી ધન જે ક્યારેય ન ક્ષય થનારું અને દરેક પ્રકારના અપલક્ષણોના અપલક્ષણોનો નાશ કરે છે, તે વાત અહીં કરવામાં આવી છે. આઠમા પદ્યની અંદર જે સુખ અને દુઃખની પરિકલ્પના દર્શાવવામાં આવી છે કે સુખ શું છે અને દુઃખ શું છે, તો કહ્યું છે કે હંમેશા બીજાને આધીન ક્યાંકથી લેવામાં આવે છે. તો આ પાઠમાંથી પણ મહત્ત્વના પ્રશ્નો આવી શકે એમ છે, તો આપણે તેને જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, અધર્મેણ એધતે તાવત અધર્મેણ એધતે તાવત તતઃ કિમ પશ્યતિ. અધર્મથી પ્રાપ્ત કરીને પછી શું મેળવે છે, શું જુએ છે? તો અધર્મેણ એધતે તાવત ભદ્રાણી પશ્યતિ. સાચો ઉત્તર શું થશે અહીં? અધર્મેણ એધતે તાવત તતો ભદ્રાણી પશ્યતિ. અને એ પછી તે ભદ્રને કલ્યાણને જુએ છે, પોતાના કલ્યાણને જુએ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન પ્રશ્ન છે, વેદાભ્યાસો હિ પંચદા. આપણે હમણાં જ વાત કરી છે, વેદ અભ્યાસની પાંચ પદ્ધતિઓ છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, આચારઃ કિમ હંતિ. તો આચાર છે તે અલક્ષણમ હંતિ, જે આપણા આપણી અંદર રહેલા અપલક્ષણો છે, અલક્ષણો છે તેને હણે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન, અક્ષયમ ધનમ કસ્માત લભ્યતે. તો ક્યારેય ન નષ્ટ થનારું ધન આપણને આચારાત લભતે, આચાર દ્વારા પ્રાપ્ત થાય છે, સારા આચરણ દ્વારા પ્રાપ્ત થાય છે. સર્વમ આત્મવસમ સુખમ દુઃખમ વા ભયમ. તો અહીંયા આપણે સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે, અહીં શ્લોકમાં આપણે જોઈ શકીએ છીએ, આપ સૌ જાણો છો, સર્વમ આત્મવસમ સુખમ, કે જે પોતાને આધીન હોય છે તે બધું જ સુખ છે. ત્યારબાદ આપણે આગળ ચાલીએ.
અધોલિખિતાનામ પ્રશ્નાનામ સંસ્કૃત ભાષયા ઉત્તરાણી લિખત. તો અહીંયા સંસ્કૃત ભાષામાં આ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો તેમાં કે ત્રયઃ નામધારકાઃ સંતિ જે પ્રશ્ન છે તેનો ઉત્તર રહેશે કે ત્રણ કોણ નામ ધારણ ધારણ કરનારાઓ છે? તો યહ કાષ્ઠમયો હસ્તિ ચર્મમયો મૃગઃ ચ અનઅધિયાન વિપ્રઃ ત્રયશ્ચ નામધારકાઃ સંતિ. કે એ ત્રણ નામ ધારણ કરને કરવાવાળા છે કે જે લાકડાનો બનેલો હાથી, ચર્મમય બનેલું મૃગ અને જેણે અધ્યયન નથી કર્યું તે બ્રાહ્મણ. મહત ભેષજમ કિમ અસ્તિ, આ બીજો પ્રશ્ન છે. તો તેનો ઉત્તર રહેશે કે તપશ્ચ વિદ્યાશ્ચ સંયુક્તમ મહત ભેષજનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જ આપવામાં આવેલું છે એનો ઉત્તર. તમે દરેક પ્રશ્નના ઉત્તર તમે અહીંયાથી જ તમારા જે પદ્ય છે તેની અંદરથી જ આપણે પ્રાપ્ત થાય છે. આપ જોઈ શકો છો કે ત્રય નામધારકાઃ, તો તેનો ઉત્તર અહીંયા છે યથા કાષ્ઠમયો હસ્તિ યશ્ચ ચર્મમયો મૃગઃ યશ્ચ વિપ્રો ન અધ્યાનઃ ત્રયસ્તે નામધારકાઃ. વશિષ્ઠ સ્મૃતિમાંથી પ્રસ્તુત લેવામાં આવ્યું છે શ્લોક. તો એવી રીતના મહદ ભેષજમ કિમ અસ્તિ, તો તેનો ઉત્તર આ છે યથાન્નમ મધુ સંયુક્તમ મધુવાનેન સંયુક્તમ એવમ તપશ્ચ વિદ્યા ચ. અહીંયા તપ અને વિદ્યા છે તે મોટા મોટી ઔષધિ મોટા મોટા ઔષધ સ્વરૂપ છે તે અહીંયા વાત કરવામાં આવી છે. તો આ પ્રશ્નનો ઉત્તર પણ આપને સારી રીતે સમજાયો હશે. ત્યારબાદ આપણે આગળ ચાલીએ તો દુઃખભાગી કહ અસ્તિ, તો એના માટે આપણે આગળ જોયું છે પહેલો જ જે શ્લોક છે તેની અંદર કે હા સોરી દુરાચારઃ, પ્રશ્નનો ઉત્તર છે દુઃખભાગી કહ ભવતિ, તો કે દુરાચારી દુરાચારી પુરુષઃ દુઃખભાગી ભવતિ. દુરાચારી પુરુષઃ દુઃખભાગી ભવતિ. આચારાત કિમ કિમ લભતે, તો આચારાત આયુઃ લભતે, આચારાત ઈપ્સિતા પ્રજાઃ, આચારાત અક્ષયમ ધનમ અપી લભતે. તો આ એનો ઉત્તર છે. સર્વમ પરવસમ કિમ અસ્તિ, તો સર્વમ પરવસમ દુઃખમ, બધું જ બીજાને આધીન છે તે દુઃખ છે. એ આ પ્રશ્નનો સાચો ઉત્તર રહે છે. તો આ પ્રમાણે અહીં આપણે પ્રશ્નના ઉત્તર આપી શકીએ. તો માતૃભાષાના ઉત્તર આપવાના હોય તો ત્યારે આપણે કેવી રીતના આપી શકીએ? તો કે અધર્મેણ એધતે તાવત, એ પ્રશ્ન છે. તો કે અધર્મથી વર્તનાર પુરુષની છેવટે શી ગતિ થાય છે? તો તેનો ઉત્તર આપણે આપી શકીએ કે અધર્મથી વર્તનાર પુરુષ છે તે સૌથી પહેલાં તો બધું અધર્મથી મેળવે છે, પોતાનું કલ્યાણ જોઈએ છે, ઉન્નતિ જોઈએ છે અને પછી પોતાના શત્રુઓને જીતે છે અને પછી છેલ્લે અંતે નાશ પામે છે, કારણ કે તેણે માત્ર પોતાના સ્વાર્થ માટે જ જીવન જીવ્યો છે. એટલા માટે છેવડે છેવટે એની ગતિ અધઃપતનની થાય છે, છેવટે એ વિનાશને આરે જાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કોણ માત્ર નામને ધારણ કરનાર છે? તો એનો ઉત્તર પણ આપણે આગળ જોયો કે જે જેમ લાકડાનો બનાવેલો હાથી છે, જેવી રીતના ચમડાનું બનાવેલું મૃગ છે, તેવી જ રીતના જે બ્રાહ્મણ જેણે વેદ વેદાંગ સહિત વિદ્યાઓનું અધ્યયન નથી કર્યું તે માત્ર નામને ધારણ કરનારો જ છે. ત્યારબાદ કેવા પુરુષ અલ્પ આયુ બને છે? તો એનો ઉત્તર છે કે જે જે પુરુષ અત્યંત દુરાચારી કરે, દુરાચારી માણસ હોય છે તે અલ્પ આયુવાળો બને છે, તે નિંદાપાત્ર બને છે, સતત દુઃખી રહે છે અને રોગી બને છે અને મૃત્યુ પામે છે. એ માટે તે અલ્પવાયુ અલ્પ આયુવાળો, ઓછા આયુષ્યવાળો બને છે. માણસ કયા કયા કારણે સતત દુઃખ ભોગવે છે? તો એનો ઉત્તર છે, પરાધીનતાના કારણે માણસ હંમેશા સતત દુઃખ ભોગવતો હોય છે. કે માણસ હંમેશા સ્વાધીન હોય તો એને કોઈનું દુઃખ નથી, કોઈ તકલીફ નથી, પરંતુ માણસને જ્યારે બીજાને આધીન રહેવું પડે ત્યારે સામાન્ય રીતે સ્વાભાવિક છે કે માણસ દુઃખી થાય છે. તો આ પ્રકારે નાના નાના પ્રશ્નોના ઉત્તર આ પ્રમાણે આપણે આપી શકીએ. ત્યારબાદ આપણે આગળ જોઈએ સમીક્ષાત્મક નોંધ લખો, જેની અંદર અધર આવે છે. તો કે માનવ ધર્મ સંહિતાની અંદર મનુસ્મૃતિની અંદર આપણે વાત કરીએ તો જીવન ચર્ચાના નિયમ અનુસાર અધર્મનું આચરણ વ્યક્ત કરનાર વ્યક્તિ શરૂઆતમાં તો એ ત્રણ તબક્કામાં ખૂબ સુખી થાય છે, કારણ કે અધર્મથી ધન મેળવે છે, પછી પોતાના સ્વાર્થને જુએ છે, એટલે કે જે જે વસ્તુ પોતાને ભૌતિક સુખ સગવડો ભોગવવાની હોય તેને તે પ્રાપ્ત કરે છે, અને ત્યારબાદ તે એ ભૌતિક સુખ સગવડો ભોગવવામાં અને અનર્થ જે અનર્થનું મેળવવા માટે, ખોટી રીતને મેળવવા માટે જે લોકો એના શત્રુ બન્યા હોય છે તેનો નાશ કરે છે, અને તેનો નાશ કર્યા પછી પોતે અંતે નાશ પામે છે. એટલે કે પહેલાં ત્રણ ગતિઓ સારી છે, પરંતુ અંતિમ ગતિ છે તેના માટે ખૂબ જ ખરાબ હોય છે. અને આમ અધર્મ આચરનાર આચરણ કરનાર વ્યક્તિ છે એ શરૂઆતમાં તો સુખને ભોગવશે, પરંતુ અંતિમ તબક્કામાં તેને હંમેશા દુઃખનો સામનો કરવો પડે છે. અર્થાત આવા અધર્મી લોકો કદાપી સુખી રહી શકતા નથી, કારણ કે કર્મ કોઈને ક્યારેય છોડતું નથી. મનુષ્ય જે રીતે લાલચ, લોભ અને તૃષ્ણા અને કામથી જે પણ કાર્ય કરે છે તે અંતે એનું પરિણામ એને ભોગવવું જ પડે છે. એટલા માટે કોઈ પણ પ્રકારની સ્પૃહા, ઈચ્છા અને સ્વાર્થ વગર આપણે મનુષ્યએ કાર્ય કરવું જોઈએ, એવો ભાવ અહીં આ પ્રશ્નના ઉત્તરમાં આપણે દર્શાવી શકીએ. આમ અધર્મના આચરણમાં અંતિમ પરિણામોની વાત કરીએ તો સમૂળગું નાશ થવાની વાત આવે છે અને બચવા સારા વર્તન વ્યવહારની ખાસ જરૂર હોય છે. એ વાત અહીંયા આપ કરી શકો, પ્રશ્નના ઉત્તરમાં લખી શકો છો. અને નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારના વિચારો, તો તેમાં આપણે જોયું હતું કે જે ઘરની અંદર, સમાજની અંદર નારીની સ્થિતિ કેવી હોવી જોઈએ, તો તેનું સુંદર અહીં ઉદાહરણ આપવામાં આવ્યું છે. પાઠની અંદર જ આપણે જે શ્લોકના આધારે શબ્દચિત્ર કરવામાં આવ્યું છે કે કે નારીને હંમેશા પ્રસન્ન, સુખી અને પ્રફુલ્લિત રાખવા માટે સમાજના લોકોએ, પરિજનોએ હંમેશા પ્રયત્ન કરવો જોઈએ, જેના કારણે જો ઘરની અંદર વાત પ્રસ્તુત પદ્યની અંદર કરવામાં આવી છે. નારીના ઘડતર માટેનું એક રેખાચિત્ર પણ અહીંયા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે સમાજમાં નારીની યોગ્ય રીતે, જે સમાજની અંદર નારીનું સન્માન કરવામાં નથી આવતું તે હંમેશા તે સમાજ, તે કુટુંબ અધઃપતનના માર્ગે જાય છે. એટલા માટે તો કહેવાયું છે યત્ર નાર્યસ્તુ પૂજ્ય યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. તે વાત પણ આપણે ખાસ યાદ રાખ ખાસ યાદ રાખવા જેવી છે. તો આ પ્રકારે આપણે સમીક્ષાત્મક નોંધ લખી શકીએ છીએ. ત્યારબાદ વેદાભ્યાસના પાંચ સોપાનો જેની વાત કરીએ તો વેદાભ્યાસ પાંચ પ્રકારે કરવાનો છે, જેમાં આ શ્લોકના આધારે જ આપણે સમજી શકીએ કે જે રીતે મનુસ્મૃતિની અંદર વેદ અભ્યાસની પાંચ પદ્ધતિઓ વર્ણવવામાં આવી છે. સોરી, દક્ષ સ્મૃતિની અંદર જ્ઞાન ઉપાર્જન માટે વેદાભ્યાસની પાંચ પદ્ધતિઓ દર્શાવવામાં આવી છે. અહીં આપણે જોઈએ છીએ દક્ષ સ્મૃતિ. વેદ સ્મૃતિકરણમ પૂર્વમ વિચારોભ્યસનમ જપઃ તદ્દાનમ ચૈવ શિષ્યેભ્યો વેદાભ્યાસો હિ પંચતા. વેદ અભ્યાસની આ પાંચ પદ્ધતિઓ છે કે જેમાં સૌથી પહેલાં જ્ઞાનનો સ્વીકાર કરવો, જ્ઞાન મેળવ્યા પછી એને એનું એનો વિચાર અર્થાત એનું ચિંતન કરવું, વેદ અભ્યાસ કરી અને એનું ચિંતન કરવું. પ્રથમ તબક્કાની અંદર વેદને અર્થાત જ્ઞાનને ગ્રહણ કરવું. બીજા તબક્કામાં જે સ્વીકારેલું જ્ઞાન છે તેનું વિચાર, મનન, ચિંતન કરવું. ત્યારબાદ ત્રીજો તબક્કો છે, ત્રીજા તબક્કાની અંદર મનન કર્યા પછી એનો સતત અભ્યાસ કરવો. અભ્યાસ કર્યા પછી જ્યારે ચોથો તબક્કો આવે છે, ચોથો તબક્કો એ ચોથા તબક્કાની અંદર વાત કરીએ તો જે જ્ઞાન મેળવેલું છે તેનું દાન કરવાનું છે. અને એ દાન કરી કોને કરવાનું છે? તો કે જે શિષ્યો છે તેને આપણે દાન કરવાનું છે. એટલે કે જ્યારે પણ કોઈ પણ વિદ્યાને આપણે ગ્રહણ કરીએ ને ત્યારે સૌથી પહેલાં એના એ જ્ઞાનના ગ્રહણ કર્યા પછી એનું ચિંતન કરવું, એનું મનન કરવું, એનો અભ્યાસ કરવો, એનું પુનરાવર્તન કરવું અને પછી એ જ્ઞાન છે તે શિષ્યોને અથવા તો વિદ્યાર્થીને અથવા તો કોઈ આપણા મિત્રોને આપણે જ્યારે આપીએ ત્યારે એ એ જે જ્ઞાન છે તે હંમેશા દ્રઢ બની જાય છે. અર્થાત જે ભણ્યા હોય તેને ભણાવવાનું પણ હોય છે. આમ વેદ અર્થાત જ્ઞાનનો અભ્યાસ પાંચ પ્રકારનો છે, તે આપણે અહીંયા આપણે આ પ્રશ્નના ઉત્તરમાં લખી શકીએ ખૂબ સરળ રીતે. ત્યારબાદ આપણે અહીં ક વર્ગની સાથે ખ વર્ગને જોડવાનો છે, તો પાઠના આધારે આપણે જોઈ શકીએ સદા પ્રહસ્તયા ભાવ્યમ, તો તેનો ઉત્તર આ રહેશે, કારણ કે તે ગૃહિણીના સંદર્ભમાં, સ્ત્રી સ્ત્રીઓના સન્માન સન્માનના સંદર્ભમાં છે. યથા કાષ્ઠમયો હસ્તિ યશ્ચ ચર્મમય મૃગઃ યથાનમ મધુ સંયુક્તમ મધુવાનેન સંયુક્તમ તદ્દાનમ ચૈવ શિષ્યેભ્ય વેદાભ્યાસો હિ પંચધા. આ પ્રકારે આપણે જોડકા જોડી શકીએ છીએ. આવા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ જે ચાર શ્લોકની પૂર્તિ છે એ એ પણ આપણે યાદ રાખવા જેવી છે. યથાનમ મધુ સંયુક્તમ મધુવાનેન સંયુક્તમા એવમ તપશ્ચ વિદ્યાચ સંયુક્તમ મે ભેજસમ મહત. બીજો છે દુરાચારો હિ પુરુષઃ દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખભાગી ચ સતતમ વ્યાધિતો અલ્પાયુરેવ ચ. ત્યારબાદ ત્રીજો છે આચારાત લભતે આયુ આચારાત ઈપ્સિતા પ્રજા આચારાત ધનમ અક્ષયમ આચારો હંત્યલક્ષણમ. અને ચોથો, પ્રસ્તુત પાઠને સારી રીતે સમજી અને જ્યારે પરીક્ષાની અંદર એને આપણી રીતે લખી શકીએ, ઉત્તર આપી શકીએ. આપણી મૌલિકતા હોવી જરૂરી છે. નવનીત, ગાઈડ કે અલગ અલગ માર્ગદર્શિકાઓને આધારે જ્યારે આપણે પ્રશ્નના ઉત્તર આપવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે એમાં જે કોપીનો જે પ્રભાવ છે એ જોવા મળે છે. ભલે આપણે ગમે તેટલી તૈયારી કરી હોય પણ ગોખણપટ્ટીથી પ્રાપ્ત કરેલું છે તે સ્પષ્ટપણે આપણા ઉત્તરવહીમાં ઝળકે છે. એટલા માટે જો આપણી મૌલિકતા હોય તો મૌલિકતા આપણે સ્પષ્ટ રીતે પ્રદર્શિત કરીએ તો એ આપણું જે પ્રશ્નપત્ર છે એ બીજાથી અલગ લાગશે. ખૂબ સારા અક્ષરથી આપણે જ્યારે કોઈ પણ પ્રશ્નનો ઉત્તર વ્યવસ્થિત રીતે જે પદ્ધતિ પ્રમાણે આપશું તો આપ જે ધારશો એના કરતાં પણ વધારે માર્ક માર્ક્સ આપણને આપ સંસ્કૃત વિષયમાં મેળવી શકશો. હું આમ તો પરીક્ષાલક્ષી વિષય અને વાત ખૂબ ઓછી કરું છું, પરંતુ જ્યારે પરીક્ષાઓ નજીક આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી તૈયારી કરવી પણ જરૂરી છે. તો આ પરીક્ષાલક્ષી તૈયારી કરવા માટે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ઉપયોગી બને તે માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને આપણા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં, અને આપ સતત જોડાયેલા રહો જેથી કરીને આપણે પરીક્ષા આવે ત્યાં સુધીમાં બધા જ જે પદ્યો છે એને આપણે પદ્ય અને ગદ્ય એનું આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરી જોઈએ, જેથી કરીને.